બહાર જવું હોય ને આવશે ને મમ્મા ઘેર.
આવ્યો તો તો ના પાડી.
અરે લે અડો તાન થોડું કોમ ચોખા જીનો શીરો બીરો ખવડાવું, બરોબર?
લે, હા હા હા, બરાબર.
હમણાં તો તમે ભારે નહીં હોય પાવો તે ચોહી ભારો ચોય નેકરે હોય તાણા ભારો કે તાણા એ તો બાર બાર ફરતું રહેવું પડે.
નહીં પાડ્યો અમે નીકળ્યા જ નહીં તો ત્યો. આ તમે લઈ જતો સારું જીરી આપે
અલ્યા રત્ન
હા બોલો બોલો.
શું કરો અલ્યા?
કોઈ નહીં, આ દાંતન લેવા આવ્યો તો.
અલ્યા કોમ હતું થોડું, બહાર જવું હંગાત આવશે મોમા ઘેર જવું થોડું કોમ હતું તે.
શું કામ હતું કયો? ચોકણ જવું? હા લે હળો તે આપણે આવીએ જ છીએ કે.
તો લેવા નહીં લેવાના.
અલ્યા એકાદો તો જોવા આવું.
તમે તો ઝઘડા થઈ દે હે.
અલ્યા એકાદો તો મેટર કિંગ જોવા આપડા
હા તો યાદ હતા, લઈ લે.
લે દાંતન તો હોજે લઈ લઈએ પછી.
હા હોય.
એટલે ચમનજી કોઈ ગાડી બાડી કરી કે નહીં?
અલ્યા રતનભાઈ ચિંતા લ્યા કરો, આપડે ગાડી યાર ઘરની તાણ આવું કોઈ નહીં લારીમ લઈ જાવ ગોદરભાની બે જો આ નહીં પડે આપણો બે ગોળો તાણ એ તો સમય સંજોગે લાંબી પર.
ના હોય. હા ના ના લાયા ખરું. બોલો બોલો.
તમે આવો અમન છે તો ઝઘડા બગડા ના કરો તમે.
હા તમને ખબર તો છે આપણે હોય મેટર થઈ જ જાય.
હા હા,
જગણા વાઘ હોય ને વાઘ, એ મેટર થઈ જ જાય. ગમે હોય પછી ભમાઈ જ નાખવાનો એને.
અલ્યા રતનભા જો તો
મામા ના મારે
હા બોલો.
ઝઘડા ના કરતા યાર, યાર સંબંધી કણ યાર અમારા.
પણ જો વખમાં હશે તો સંબંધી ભમાઈ નાખું હું તો.
ના આવે, માપમાં હતું બોલે. આપણે મામા જાય
ખંચેરી જ નાખવાનો હોય તો વચ્ચે આવે એટલે.
તમે તાર બીજા કરજો, બીજા પોકી વર્ષે આપણે હથિયાર તો ગાડીમાં જ રાખીએ, તમને ખબર હોય ને યાર.
જો હથિયાર તો જોવો તો તમને ખબર તો આપણે નાનપણથી મેટરો કરીએ બે જણા.
ગાડી બરાબર. હા,
હા વાત સાચી છે તમારી.
તાણ આપણે મેટર કર્યા વગર ચાલતું જ નહીં.
હા
નહીં તમારે.
એટલે કદાચ જો એ કોઈ વધારાનું બોલશે ને તો મારા સહન નહીં થાય.
હા,
ના ના કશો વાંધો નહીં, તમે ત્યાં ભમાવજો.
કોઈ
કેતરાય શું કરો એ કણ?
હા બોલો. કોઈ નહીં, આ હોય ઉભો તો મૂકો, હું જતા આવું બોર સાઈડ.
બોર સાઈડ જવું, બોરવલિયા જવું,
હોવે, બોરે આ કલાક વાળી બધું જોતા આવું કે.
કલાકાર જોતા હોય.
હા, તમે ચો જઈને આવ્યો હોય?
આ મેં એવો મોટો મારી આવ્યો ક્ષેત્ર આમ.
એવું છે? હા, તો તમે ઘેર જો, હું આવું એ તમે જઈને.
હોવા, સારું સારું સારું. થોડું બાઈક સાઈડમાં કરો, જગ્યા જાવી રાખો યાર, નેરિયામાં અમારી યાર.
હા, લ્યો લ્યો.
તાણ યાર.
એટલે આ કેટલા રહ્યું તમારું મમા ઘર ચમનજી?
અમારે ત્યાં આવી ગયું.
અલ્યા હવે તૈયારી જ છે.
અમારે થોડું બાકી.
કંટાળ્યો ગાડીમાં બેઠા બેઠા.
હા, થોડું બાકી અમારે આવી જાય એવું હોય મમન.
તાણ વળી હું
એ આ ચયો અલે અલે ઉભો રે.
એ કયો હલે આર્યો? હા અલે તમે જલ્દી જવા દેજો. અમે ચટલા દાડા ખણ આવો, અમે એકાદમ પાળવો જ છે.
અલે આ ખણ તો મને આવે, ખાલી હાથમાં તો આવે.
એ ગુલાબી પાઘડી ખાલી હાથમાં. જવા દો, જલ્દી જવા દો, મને ખણ આવે. હોર્ન મારજો તમે, જલ્દી જવા દો.
ઓછો જતો રહ્યો લે આર્યો.
તમે યાર ગાડી બંધ થઈ જાય એમાં જતો રહ્યો, નકર ના જતો રહ્યો. હવે આગળ જઈને ઊભું રાખો હોય તો હું કહું તમે ખાલી વળતા આવશે. અમે મને ખબર હતી, હું નતું કહેતો મેટર થઈ જ જાય લે. આપણે હોય હવે નહીં મેલવાનો એને, મને રખવા થાય છે.
પૂરો થાય એમાં. રાડે જ નહીં.
હવે એને નહીં મેલવાનો.
અલે આ દેખાતો નહીં આટલામાં તો.
તમે ગમે તે કરો, એને એને જલ્દી પકડો, એને પાછો આવશે. એટલે આ પાછો
અલે
કોઈ આખો દાડો ખેતરમાં મેકલ મેકલ કરી મને કંટાળો આવે જબ્બર. આખો દાડો કોમ કર્યા કર્યા કરી.
એટલે આ ચિયો આવ્યો આર્યો હોમ એમ કેજે. હા ઓના ભૂત છે લે બધા ગોમના ચિયો આઈ.
અલે આ બધા એક જ જેમ.
લે એટલે ધોકો કાઢ,
લે સાયકલ ભાગી જા. હા
અલે ભાગવા માટે તો ગાડી
ધોકો કાઢજો તમે. અલ્યા તું તો અહીં આવ્યો?
પકડો લે,
હા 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 હા
પકડો
પકડો મારજે.
હા એ મેક લે મેક. હા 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 હા
મેલો લે, મેલો. અલે એ ઉભરે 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 ઉભરે. પેલા ડોહામ બહાર તો લે.
હા
હા પેલા ડોહામ બહાર તો ગુલાબી પાઘડી હતી.
પેલા ડોહાન પાડે તો. હા હા પેલા ડોહાન પાડે તો ઉભો કરો લેવાનો, ઉભો કરજો. ઉભો થા લે.
બહુ ચીમતો કેવો નાક મારવા માંડે બધા.
કોનો હા હું પડ્યો લે તું? હા પેલો ગુલાબી પાઘડી વાળો ડોહો તો જો.
હું કોઈને નહીં જોયા, કોઈને નહીં
હા એટલે આ
સાચું બોલતો,
જોયા.
મેહોણાનો વાઘ છે લે. તું કના હોમું આવ્યો તને ખબર છે?
સાચું બોલતો.
એટલે કે હું બીજે કા બધા બીજે છે મુકા.
હા લે
અલે અલે અરે ઓળખતો નહીં લે, હજુ કને અમુક કરે ખબર હે?
અલ્યા છોકરું છે ને, અમારે ધોકો કાઢવો પડે હમણાં.
અલે આ મેહોણાના કિંગ અમુક પર લે. અલે રમતું જેવું કરો. અલે આપણો મારી જાય.
બરો પાઘડી છોડી નાખી મારી.
મારી જાય, આપણે મારી જાય.
બરો બરો એને મારી પાઘડી છોડી
સાચું બોલે તું.
તું નથી પેલું બાઈક આવ્યું.
નાખી.
તે આટલા બધા માગ આંગળી કેવા મને એકલા મારો.
હા, બાઈક આવ્યું.
અલે અલે
હા
મારું બાઈક આવતું નથી.
તારા એકલો ભરીને તો હું મારા લે.
હા,
હા અલે એક તાપનું ઘરાક તું, એક તાપનું, એક તાપનું ઘરાક તું.
તમે જ્યાં જણા હું એકલો, તમે ત્રણ જણા, તમે ત્રણ જણા હું એકલો હું.
ઉઠો છે. અલે અલે પકડો તો લે રમતુજી. અલે મને તો ઉભો કરો. સાચું બોલે.
અલે એ વાળે તો ઈટ લીધી લે.
અલે
એ એ એ એ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
એ સોરી યાર, નહીં અડું નહીં અડું.
ને અડું કયો
ને અડી ને અડી, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય બાપા, ભૂલ થઈ જાય.
અલે યાર તું ખાલી એક વખત દે પેલા ડોહામ ભાડે તો યાર.
નહીં ક્યાં હું મને તો મારે છે કયો.
અલે કહી દે કે યાર. અલે નહીં અડે બસ હવે.
હા હું કોઈને જોયા રહી હજી.
એટલે તું હમું જમ આવ્યો સાયકલ લઈને મને એમ કે પેલા.
તે મારો રસ્તો હું જવે ખરી વાત થઈ,
એટલે પણ સાઈડમાં આટલી બધી જગ્યા પડતી, તાર સાઈડમાં ના કરાય?
પણ તમે ડાયરેક્ટ આવીને સીધી બ્રેક કાંઈ તે
એટલે અમાર ઉતાવળ હતી, પેલો જતો તો
એ એ એ
ઉતાર તો
કટ મારીને જતો રહ્યો
મારી વાત પર,
મારો
અમારી.
મારી વાત પર. આ ઈટ મેલ દે, ઈટ મેલ દે.
એ તો હું નહીં મેલું.
તને ચોકલેટ લઈ આલું.
વખત લે
અલે બંધી જા બેટી,
ઈટ મેલ દે.
હું હતું કે
ડોહાન બતાવી દે.
ખાલી ડોહો બતાવી દે અમને.
નથી.
મને નહીં ખબર ડોહો,
અલે એક વખત ખાલી.
નહીં ખબર પણ મને
અલા એક વખત ખાલી ચોકલેટ લઈ આલું તને.
અલે
લે તો ગાડીમાં બેસી જા.
મને
બતાવે બાઈ થતું નથી બાઈ તાર.
અલે ગાડી ના હોય તો એટલે લાવો લે, રોઢું બોઢું અને આગળ બધીને લઈ લઈએ.
માર સાયકલ
અલ્યા તો હાલું ખબર હે, છોકરો હતો ને એટલે મેં જતો કર્યો, નકર પાડી દો.
માર સાયકલ ગાડી મેલ દો હવે.
એટલે
નકર વાના તો બોધે ગયો.
માર સાયકલ ગાડી ઉપર મેલ દો.
ગાડી બાડી પર ના ચોય.
સાયકલ મેલ ને તારી. હેડ બે હેડ.
મારા કાકાને કહી દો ને હું હવે
આ કહી દેજે તારા કાકા કે આવું હોય તો.
અલા ચિયો તારો કાકો લેતા જા.
જા તાર તિયા દાદ ઉપર જા તિયા દાદ એ રમા બિયાતા
બે આજે લઈને ગાડી બેહારો.
રમતુજી, અ
નહીં અમે એમ
ગાડી ગાડી તોડી નાખજો વરાગ.
રમતુજી બહુ પાવર ના કરશો ને, પાછી એટલે હે ને દોડાવશે હમણાં.
લે ગાડી બે
હું પાડે આપણે બી દી એમાં એટલે બી દા એમાં
અલે આપણે
તમે હાલ દોડ્યા તા, પટ્ટી તો મારી હતી.
અલે આપણે ધોકા લાવજો, હજુ પેલા ડોહાન
બરાબર ધોકા લઈ
આપણે ધક્કા લઈ લે આમાં.
પટાવવાનું છે આપડે. ડોહાન લાવ પેલા ધોકા લેતા આવો, વેણી વેણી બધા ધોકા.
એક ધોકો જોજો.
મારી સાયકલ બહાર કાઢેલો પેલા.
સાયકલ બાયકલ નહીં નીકળે તારાથી થાય ને કર લે, સાયકલ નહીં નીકળે. જો હજી ડોહો હાથમાં નહીં આવે ને તો હજી સાયકલ નહીં નીકળે.
લે એ ધોકામાં લઈ
લે લે
પછી ગાડી
લે.
રમતુજી પકડો.
લઈને ગાડી લે કદું હતી હુઈ જ ગા રસ્તા વચ્ચે હુઈ જ હું તો.
અલે આગળ બોધવો પડશે, ચરબી ના કરતું,
અલે હેડ ને લે આમ હેડ હેડ બે.
આમ ધ્યાન તા દાદીમાં,
તમે ત્રણ જણા હો એટલે આ હું એકલો હું.
ચરબી ના કર ખાલી ખોટી.
આમ ધ્યાન તા દાદીમાં આમાં.
હેલો મારો સાંભળ્યો ને રણુજા નારાજ, હુકમ કરો તો પીર જાત્રાએ જાય. મારો હેલો સાંભળ્યો આયો હોજી હોજી રે સાંભળ્યો
આ સુર બ્રેક
અલે
આયો. જોતો નહીં લે.
બોલો
અલે
અલે
આહુ ચિયો આયો.
ચલો બાને ચલો.
અલે આ તો શિખર કેમ
અલે જોતો નહીં લે.
હા
પકડો લે, વાને પકડો પેલા તો
અલે જોતો
ચિયો નવો આયો હમ.
ધોકો કાઢજો તમે તારો
નહીં, આવો મોડા આવે.
હા અલે ચિયો છે.
પકડો લે.
અલે
લા ધોકા ના કાઢશે, મેલ દો. આ તો હવે ભાજેલો હજુ.
ચિયો ડ્રાઈવર ચિયો હતો લે?
અલે આને તો હું મારે મારેલા ને.
ડ્રાઈવર ચિયો હતો લે?
હા શું હા ઓમાં ચોઈ આવો હો.
લે નહીં દેખાતો મોણા આવડો મોટો. અલે આ પાવડો મેલે હમણાં.
અલે
લે
તારો પાવડો બાવળો
હા દાઈ લઈ આયા હું
નાખ સાઈડમાં નાખ.
ખબર નહીં પડે કોણ હતો લે? તું ડ્રાઈવર હતો લે?
હું નતો પેલા ભાઈ હતા
તો તો
એ
હા,
ના હું નતો.
લા
તું ડ્રાઈવર હતો?
તંદી મને મારી છે મારો ને.
અલે તું હતો ડ્રાઈવર?
લે જવા દો કે જવા દો, ખોટો ભાજેલો.
ના ના બે મેળો બે મેળો તમે ના હું મેળવા દો.
તું હતો લે?
અ રહ્યા દો રહ્યા દો રહ્યા દો ભલા હા
અલે આ બાજલા ભાગા લે.
ભલે મહેમાન
ખોટો યાર શું ખબર હે?
મને મેલી જાય.
ગોમાં ગોમાં મોટા
બાજેલા માણસ ના મરાય.
અલે બીજો ભાઈ નાખવાનો તો બીજો.
ભાઈ તું મને મેલી જાય.
અલ્યા વાના ઠઠાઈ પડ્યા, મારે દઈ ગયો.
જતા
એ જતી તમે જતા તો તમે તમારા રસ્તા જો જો તમારા અંગત ખોટ.
જતા
ક્યાં ગોમ ના તમે?
અરે અમે હોય ગમે તે
અલે જે ના હોય એને યાર, તું નેકળવા
બીજો હાથ
ગોમના રે, તમે જવાન કરજો.
કર ને યાર, મગજ ના ખા
હાથમાં આલું આમાં
ખોટું યાર, ઇનામાં ઇનામાં પેલી ગુલાબી
તારે.
આવી ગયો. બીજો હાથમાં હાથમાં આલું તો ભાગીમાં હાલ
પાઘડી જતી રે.
હાથમાં ના આવતો ને ગોબા ઉપડી જાવ, ઓર રાખજે તારા.
અમારે હા એ કઈ નહીં. લે દાદા, આપણે દાદી
હવે હેડજો.
ઓહો પાછો અને જો જીલે પેલું ટેણિયું હતું આપણી ગાડીમાં.
હલાવે માથે દાદી તીને તેમ આવી ગયો એ
નાહી ગયો તમાર હોય ઝઘડામ
અલે
હા દાદા, દાદી ચાલુ કરા દો.
ના ઝઘડામ નાહી ગયો.
તમને નતું કીધું યાર, ઓર રાખજો યાર, ઓર રાખજો.
આ ઝઘડો અત્યારે આવી જવું તો એવો હાથ થયો.
એ વાળી જો દેવાની એ દેતા નહીં અને હોય અવળા અવળા ઝઘડા કરવા દે.
તાણ હો
અરે આ તો અરે આ તો હવે બાઈક આવતો છે ભાઈ.
આજ એને સોરવાનો તો નહીં હો, ગમે તે થાય.
ઓહો નહીં, આ તું તો બાઈક આમ પકડ પેલા.
અલ્યા જલ્દી જવા મને લખવા થાય છે.
અલ્યા સોરવાનો તો નહીં.
હા, બાઈક આમ પેલા પકડી ને એ તો નાઈ બાઈક આવ્યો.